જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે સોનાલિકા સાતસો ચાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલ બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. અને મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહન વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર મારો જોઈ રહ્યા છો, તેના પર બધી જ વિગતો મોકલી આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. તમે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે. સેકન્ડ ઓનર ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ચાર્જ પેલું ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ, એન્જિનમાં કોઈ પણ ફેરફાર કરેલ નથી. ફૂલ જવાબદારી સાથે આ વેચવાનું છે. કિંમત વિશે જણાવી દઉં તો બે લાખને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, સો ટકા working, self alternator, diesel pump, wiring, લાઇટનું કામ કમ્પ્લીટ, છત્રી પણ નવા, ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટાયર આખા નવા, પંચોતેર ટકા જેવા તમને ટાયર જોવા મળશે. બેટરી સારી છે. ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો તે વેચવાનું છે. પાવરફુલ એન્જિન છે. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ભાઈનો નંબર મળી રહેશે. શૈલેષભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. શૈલેષભાઈનો નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન અઠ્ઠાણું એક સત્તાવન આ શૈલેષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટર. તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ ત્યારે આ ભાઈનો કોન્ટેક કરીને જાઓ. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હશે ને તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ભાઈનો કોન્ટેક કરીને જાઓ. બાકી ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે.